હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતમાં 5 દિવસની ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે મધ્ય ગુજરાતને બાદ કરતા સમગ્ર રાજ્યમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. ગતરોજ છૂટાછવાયા વરસાદ બાદ આજે વહેલી સવારથી જ વડોદરા શહેર જિલ્લામાં ધીમી ધારે અવિરત વરસાદ શરૂ થયો હતો. ત્યારબાદ વડોદરામાં સવારે 8થી 4 ઇંચ વરસાદ વરસતા કારેલીબાગ, ફતેગંજ, સયાજીગંજ, રાવપુરા, માંડવી, ન્યાયમંદિર, વાઘોડિયા રોડ, આજવા રોડ, માંજલપુર, વડસર, તરસાલી, કલાલી, ગોત્રી, ગોરવા, સુભાનપુરા સહિત તમામ વિસ્તારમાં રોડ પર પાણી ભરાયા છે. માત્ર 3 ઇંચ વરસાદમાં પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ હતી. વડોદરા સયાજીગંજ વિસ્તારમાં આવેલું ગરનાળું બંધ થતાં ગોત્રી જવાનો રસ્તો બંધ થયો હતો, જેનાથી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ અટવાયા હતા. શહેરના માંજલપુર, તરસાલી, વડસર વિસ્તાર, અલવાનાકા, કોતર તલાવડી વિસ્તારમાં પાણી ભરાયા હતા, તો બીજી બાજુ સુભાનપુરા, ઝાંસીની રાણી સર્કલ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. પાણી ભરાતા ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. સાથે પ્રી મોન્સૂન કામગીરીના દાવા પણ પાણીમાં ધોવાયા હતા.